મિત્રો, આ બોર્ડની હું ક્યારની રાહ જોતો હતો, ક્યારે આવે? બે કિલોમીટર આવેલા. તો હાય યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો આજે આપણે જવાનું છે હુરધનભાઈ, અને ત્યાં જઈને તમને દેખાડશું કયા ગામ, કયું ગામ છે અને શું કરીશ તું?
કઈ નહીં, આપણે આજ જવાનું નથી.
કઈ જગ્યાએ?
ઉર્ધમ ગામ ને અને વલભીપુર ને હડમતિયા.
ક્યાં જવાનું હે? હુરધનભાઈ જવાનું છે.
હા, યા ઈ જ્યાં જવાનું
તો તમારે તો પણ માતાજીએ જવાનું છે ને? તારે ક્યાં જવાનું છે?
હોય માતાજી બધે જવાનું,
હડમતિયા માતાજીએ વલભીપુર યા ફતે ચાણ.
ત્યાં જવાનું છે તારે?
બધાને જવાનું છે આજ, બધાને જવાનું છે, આખી ફેમિલી છે.
પણ અમે તો બીજે જવાના છીએ, હુરધનભાઈ જવાના છીએ.
બીજાને ન્યા પેલા જવાનું છે પછી
તમે તમારી ગાડી લઈને જવાના, અમે અમારી ગાડી લઈને જવાના છીએ.
એવું.
તો મારા કાકા નહીં હે ને વલભીપુર જવાના છે ને હડમતિયા જવાના છે, માતાજી ચાઉંડમાન મંદિરે જવાના છે અને મેલડીમાન મંદિરે જવાના છે. અને અમે રહ્યા ને એ હુરધનભાઈ ઠેઠ જવાના છીએ. ગામનું નામ તો હું તો નહીં તમને કહું, પણ મારા પપ્પા કહે છે, એમને ખબર છે, મને તો નથી ખબર. હું આપણને ગામનું નામ નથી ખબર કયું ગામ છે, એ આપણે પપ્પાને પૂછશું. અને મારા બાને શ્રીમતમાં જવાનું હતું એમના કાકાને ત્યાં, એટલે એ શ્રીમતમાં હું મૂકી આવ્યો ઠેઠ એમને. ભાવનગર રોડે જવાનું હતું ને, શ્રીમતમાં મૂકી આવ્યો. તો મિત્રો, મારા કાકાની હવે છે ને જાય છે બહાર, બે ત્રણ એમના ફોટા પાડી દીધા. એમ કીધું પેલા ફોટા પાડી દે તું, પચાસનો આઈફોન લાવ્યો છું એટલે પેલા ફોટા પાડવા પડે ને. એટલે મેં કીધું લ્યો ને પાડ દો ફોટા, એમાં શું ના. તમે છે ને ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે આપણા વ્લોગમાં છે ને બહુ જ મજા આવવાની છે. તમને આગલા ત્રણ વ્લોગ જોયા છે એમાં મજા જ આવી છે ને, એટલે ઠેઠ સુધી તમે વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે શું લેવા જવાનું? પપ્પા કે લેવા જવાનું કીધું.
ફૂલના હાર બે લાવવાના છે, અઢીસો પેંડા લાવવાના છે
હમ હા,
અને આ બે શ્રીફળ લાવવાના છે.
બે શ્રીફળ, અઢીસો પેંડા,
હા, અને બે ફૂલના હાર.
બે ફૂલના હાર.
આટલું લઈને પછી આપણે હુરધનભાઈ
એ ગામનું નામ તમે હમણાં કહેશો કે અત્યારે કહેશો?
એ પછી કહું હમણાં.
હા તો વાંધો નહીં. તો મિત્રો, ફૂલ મગાવી લીધા છે મારા પપ્પાએ અને હાર મગાયા છે અને પેંડા મગાયા છે. હોપારીનું કીધું નહીં વિડીયોમાં, પણ હોપારી અઢીસો મગાવી છે. એ હોપારી લઈને આપણે જઈશું અને અત્યારે હવે હોપારી લેવા જઈએ છીએ, પછી મળીએ. તો મિત્રો, ઓલો ક્યારનો વાર લગાડે છે, એને લઈને ફૂલ ને હારને એવું બધું લેવા જવાનું છે ને ક્યારનો વાર લગાડે છે. એટલે તારે કેટલી વાર છે પદો? હે પદો, કેટલી વાર છે હવે? જોઈએ માથું નથી પડ્યું એને. જો કેટલી વાર છે તારે?
હા હા તે હાલો મિત્રો, આમ જાવી છે ફૂલ ને એવું હાર ને એવું લેવા. તો મિત્રો ગામમાં ગયા ને ફૂલ ને એવું બધું લેવા, કેટલી ગળદી ખબર છે, ભૂક્કા કાઢે એવી ગળદી હતી. એમાં તડકો એટલે તડકો આમ. હવે જો આ ત્રણેય ગાડીઓ રહી ને ટુ વ્હીલ, એ ટુ વ્હીલ આપણે મૂકી દીધી છે અંદર ઘરમાં, અને આપણે છે ને ફોર વ્હીલ લઈને જવાનું છે. આ બહુ વરું તો નથી, આઘું છે બહુ, પાંચ જણા હોય એટલે ફોર વ્હીલ લઈને તો જવું પડે ને એટલે.
बात तो सही है।
મિત્રો તો હવે અમે નીકળી ગયા છીએ બોટાદથી ગોરધનભાઈ જવા. હજી પપ્પાએ આપણને કીધું નથી કયા ગામ આવ્યું ગોરધનભાઈ મંદિર, પણ હવે પૂછશું આપણે ક્યાં આવ્યું. હે પપ્પા, કઈ બાજુ આવ્યું ગોરધનભાઈ મંદિર?
ત્યાંથી મિલિટરી રોડ, મિલિટરી રોડ રાણપુર, રાણપુરથી લીમડી, લીમડીથી પછી બે વીસ કિલોમીટર ખંભલાવ ગામ છે.
રાણપુર, પછી લીમડીથી પછી
એ ખંભલાવ ગામમાં જઈ અહીંયા ગાડી મૂકીને ત્યાંથી આગળ બે કિલોમીટર વાડીમાં, વાડીઓમાં ખંભલાવ ગામથી વાડીઓમાં બે કિલોમીટર હાલીને ગોરધન દાદા વાડીઓમાં બેઠા છે, ત્યાં દર્શન કરવા જવાનું છે.
હા હા વાડીઓમાં છે છે. હા જોયું ને, હવે કહી દીધું ને તમને ફાઇનલી કે કયા ગામ છે, ત્યાંથી કેટલા કિલોમીટર થાય. અહીંથી આપણે કેટલા કિલોમીટર થાય?
અહીંથી છે સાઠ કિલોમીટર, સાઠ ને પાંચ બોતેર કિલોમીટર,
બોટાદથી બોતેર કિલોમીટર થાય બોટાદથી.
Seven two.
Seven two ઇંગ્લિશમાં બોલે હે પપ્પા, ઇંગ્લિશમાં બોલે હે, બોલો સેવન ટુ. પેલા ગુજરાતીમાં બોલ્યા પછી ઇંગ્લિશમાં બોલ્યા, બોલો. મિત્રો આપણે રાણપુર પહોંચી ગયા છે ને, રાણપુરનું ફાટક બંધ છે, જો બધા ઊભા છે આ બાજુ, અને પપ્પા જો શાંતિથી બેઠા ચશ્મા બસમા પહેરીને. અને મને થઈ ગઈ છે ફૂલ શરદી અને એટલું માથું ફાટે છે ને, પણ તોય આપણે તમારી હાટું થઈને બ્લોગ તો ઉતારવાનો જ છે, બરોબર. તો મિત્રો અહીંથી આપણે જવાનું છે રાણપુરથી પાંચ કિલોમીટર છે જાગતા મેળી મારું મંદિર, ત્યાં જવાનું છે. પપ્પા કે વચ્ચે આવે છે તો આપણે લેતા જ આવીએ. પાંચ કિલોમીટર થાય ને પપ્પા કા હે ને? પાંચ કે છે.
હા, પાંચ કિલોમીટર.
હા તો શું નામ છે મંદિરનું? નામ શું છે?
જાગતા મેલડીમાં,
કયું?
જાગતા મેલડીમાં, જાગતા મેલડીમાં.
જાગ જાગતા મેલડી માનું મંદિર છે, ત્યાં જવાનું છે, ત્યાં ના તમને વિડીયો દેખાડશું. મિત્રો જો આ મેલડી માન મંદિરનો જો ફોટો આવી ગયો, થોડુંક ઝૂમ કરીને તમને દેખાડું, જોઈજો. આ હું લખ્યું જાગતા માં મેલડી. જો આ મેલડી માન મંદિર આવી ગયું છે.
જાગતી મેલડી.
આ એક ફોર વ્હીલ તો પડી જ છે. જો આ મંદિર છે મેલડી માનું. તો હારો તમને બહાર જઈને હવે કહીશું, બરોબર.
તો કેમ છો મિત્ર? તો જો આને ફૂલ શરદી માથું દુખવા માંડ્યું એટલે જો હુઈ ગયો છે. અમે તમ તાર મૂંઝાઈશો નહીં, આપણે વ્લોગમાં છેલ્લે લગી બનાવી રહી ગયો. કેટલું આવી રહ્યું આપ?
જો આમ રહ્યું લીમડી, આમ ગામમાં લીમડી તરફ જાય, આ બાજુ જાય એટલે ફેદરા, હડાળા, ખંભલાવ અને ઉચડી.
હા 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 અને
આપણે જવાનું છે ખંભલાવ. આ લીંબડીથી અગિયાર કિલોમીટરનું બોર્ડ મારેલું છે અને અહીંથી હવે આ બોર્ડ છે જો ખંભલાવ, હડાળા અને ફેદરા અને ઉચડી.
હા હા આપણે તો ઓલા પણ જવાનું ને ખંભલાવ.
આપણે ખંભલાવ જવાનું છે અહીંથી.
તો અમારે ખંભલાવ જવાનું છે. અને આ બધા તમને તો દેખાડે, તમે જોયું ન હોય ને તો એની વાત છે. આ તો તમને ખબર પડી જાય ને એટલે. અને માથું ફૂલ દુખતું હતું ને એટલે ઘડીક સુઈ ગયો હતો. એટલું માથું ફાટતું હતું, એટલું માથું ફાટતું હતું એટલે ઘડીક સુઈ ગયો હતો. એટલે પણ તોય તમે વિડીયોમાં તો બન્યા જ રહીજો. આપણે કન્ટિન્યુ ત્યાં જઈને તમને બધું જ દેખાડવાનું છે. અહીંથી અગિયાર કિલોમીટર છે લીમડીથી, તો ઠેઠ સુધી બન્યા રહેજો. હવે ત્યાં જ મળીશું આપણે. કોને બનાવે મઠ મમ?
હે, આ બધા ભયું હોય ને એમને બધા પૈસા આવ્યા હોય ને માતાજીના બનાવરાયો એમ.
કોને બનાવે મઠ? હા,
ચાઉનમાં આપણે કુળદેવીનો જ મટશે.
એવું છે.
હા હા, આપણે તો વલભીપુર આવ્યા માતાજી, પણ અહીંયા અહીંયા છે એમ.
ખંભલાવમાં આવ્યો ને? ઠીક
આપણે બધા નિવેદ ને એવું કરવા વલભીપુર જ જાવી છીએ, તો અહીંયા અહીંયા માતાજી.
ઠીક. તો મિત્રો અમે હવે આવી ગયા છે ફાઇનલી અમારા મઢે. જોઈ જો આ બધા જો દર્શન કરે છે. પેલા આપણે હાર વાર કરી લઈએ. અમારો ચામુંડમાનો મઠ છે. કોનો? ચામુંડમાનો. પેલા આ બધી જગ્યા રહી ને એ બધી જગ્યા ખુલ્લી હતી, હવે વંડા જેવું જ હતું. અત્યારે છે ને સારી જગ્યા થઈ ગઈ છે. કેવી પેલા જગ્યા હતી મમ્મી?
પેલા તો આ મંદિર હતું અને વંડો હતો, અત્યારે અત્યારે તો બહુ સરસ કરી નાખ્યું.
હે પદુ, તું કેટલી દાન આવ્યો?
હું પેલી દાનજી આવ્યો.
હે?
હું પેલી દાન આવ્યો.
बात तो सही है।
તો મિત્રો, આપણે આવી ગયા છીએ ચામુંડમાન મંદિરે ખંભલાવ. લીંબડીથી કેટલા અગિયાર કિલો ને તમને કે દેખાડીશ તમને અમારા ખંભલાવ ચામુંડમાન મંદિર. તો જોઈ જો, આ અમારું ચામુંડમાનું મંદિર. જય ચામુંડમાં. તો આ અમારું ચામુંડમાનું મંદિર રહ્યું ને, ત્યાં આવીને ખાલી આમ દર્શન કર્યા ને ચામુંડમાના, તો માથું ને શરદી બરદી બધું જ મટી ગયું. અમારો ચામુંડમાનો હાથ છે અહીંયા ભાઈ. મિત્રો, અમે હે ને શ્રીફળ અને અગરબત્તી લેવા ગયા હતા, કેમ કે શ્રીફળ ને અગરબત્તી બે ઘરે ને ઘરે ભૂલી ગયા. હજી તો આપણે સુરાપુરા દાદાના મઢે હજી જવાનું બાકી છે. આ તો આપણો ચામુંડમાનો મઠ છે, ત્યાં જઈને તમને દેખાડું છું એનું લોકેશન. અહીંથી બે કિલોમીટર હાલીને જવાનું છે ને તમે રસ્તો જોવો, આમ જો રસ્તો હાવ કેવો છે. ફોર વ્હીલ ત્યાં મૂકી દીધી છે અને અહીંથી આપણે હાલીને જવાનું. જો કેવો રસ્તો છે હાવ. બીજો રસ્તો હતો એ બીજો રસ્તો હતો ને એ તો નકરો ખાંદાવાળો હતો. આ થોડોક રસ્તો સારો છે એટલે આ રસ્તેથી હાલ્યા. તો આપણે બે કિલોમીટર હાલીને જવાનું છે, તો તમે બ્લોગમાં બન્યા રહી.
જો કેવો ડેન્જર રસ્તો, જો વાળા હેઠે થઈને આવવાના વાળો છે જ વાઈ ગયો હોય તો લોહી કાઢી નાખે. આમ જો
કેવો વાળો તમે જોવો તો આવા રસ્તામાંથી આવવું પડે અમારે હુરધન દાદા. એટલે મિત્રો જો તો ખરા તમે રસ્તો તો જો કેવો છે, એવા રસ્તામાંથી હાલીને જવું પડે. આમ જો મમ્મીનો પગ ખાંદામાં ખૂટી ગયો, જોયો ને તમે કેવો રસ્તો તમે જોત ખરો. અહીંયાથી આપણે હુરધન દાદાએ જવાનું છે આવા રસ્તેથી. બોલો તો મિત્રો, આમ જો તો ખરા, આમ રેગિસ્તાનમાં હાલતા હોય ને બધી બાજુ પગ ખૂટી જાય છે. જોવો તો તમે બધી બાજુ પગ ખૂટી જાય છે. એ પદુડા હલવાયા હા
એટલે બાવલિયા આ તો હલવાયા.
बात तो सही है।
છે ને, પણ રસ્તો તમે જોવો છો ને કેવો છે,
ફત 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 કરતા જાય બધા ફત ફત.
આમ પગ ખૂટી જાય છે રસ્તામાંથી હાલવીને. તા
તો કેમ છો મિત્રો? જો આપણે જો અમે હાલીને હાલીને જો નકરા કાળા પડી ગયા છે જો કા તો એ હજી હાલીને હાલીને કાળા પડ્યા ને તો હજી બોર્ડ જ આવ્યું છે.
કાળા પડી ગયા એટલે
હજી હુરધન દાદા તો નથી જ આવ્યા હજી.
બે કિલોમીટર થઈ ગયો કા બધું,
હા હજી તો બે કિલોમીટર હાલે છે, હજી તો બહુ હાલવાનું છે. જો ખરા અમારી હાલત કેવી થઈ ગઈ આમ જો, જ્યાં જો એનો નકરો ખાંદો જ છે.
લગભગ બે કિલોમીટર. આપણે હજી એક આપણે એક જ કિલોમીટર હાલા બધો છે.
હજી એક કિલોમીટર હાલવાનું છે. જો આ બધું ખાંદો ખૂંદવાનું છે.
ધ્યાન રાખજે ખાના, પગ ખૂટી જાય છે. હાલો
ખાંદો હાલો મેહુલ, જો મેહુલ
એટલે મમ્મી કેમ આવશે?
મેહુલ ને ખાંદો કુંદો નથી ગમતો બોલ, એટલે મેહુલ સાઈડમાં આવી ગયો.
આપણે સીધું
આ પપ્પા હે ને. હાય, તડકો થોડોક શાંત પડ્યો, હવે કંઈક મજા આવી, ઠંડો ઠંડો પવન આવે છે ગાય.
એટલે મિત્રો આમ જોવો તો ખરા, રસ્તો ભૂલી ગયા અમે. સમજો
આ ડોકરો હાલ હાલ જ કરે, મને થકવાડ દીધો.
હવે ક્યાં હલવાઈ ગયા છે વાડીમાં, જડતો નથી રસ્તો, હવે ક્યાં જાય બોલો. હાલો જલ્દી કોમેન્ટ કરી દો. એટલે મિત્રો તમે રસ્તો તો જો બે થી અઢી કિલોમીટર લગભગ બે તો પાકું હાલી જ ગયા છું. જો તમે રસ્તો જો સમજો કેવા રસ્તા સમજો. બુધન દાદાના અહીંયા ત્યાં દર્શન કરવા હાટું જો તો ખરા. સમજો કેવો રસ્તો. સમજો આ અમારું બોર્ડ આવી ગયું, માણ માણા બોર્ડ આવ્યું છે. હા જો કેવો રસ્તો તમે જો આમ ક્યાંથી આવી જો ખરા તમે. મિત્રો આ બોર્ડની હું ક્યારની રાહ જોતો હતો, ક્યારે આવે. બે કિલોમીટર હાલ્યા અને રસ્તો તમે જો મિત્રો. જો હવે ફાઇનલી સુરાપુરા દાદાના મંદિરે આ બધા આગળ જાય છે, હું ને ભૂરો બે જો વાંહે વાંહે જતા જાય. કેટલો કેટલો પરસેવો વળે,
મને હું થાકી ગયો, મને બહુ પરસેવો વળે. એવું નાઈ લીધું, પરસેવો નાઈ લીધું.
કેટલો હાયલા બોલો, બે થી અઢી કિલોમીટર સુધી હાયલા છીએ આપણે, ત્યારે અમારા સુરાપુરા દાદાનું મંદિર આવ્યું છે. બોલવાનો વેત નથી હવે તો બોલો. જો દર્શન કરે સુરાપુરા દાદા દાદાના, હવે આપણે પણ દાદાના દર્શન કરી લઈએ, બરોબર. હવે છે ને બ્લોગને વિરામ આપી દેવી, કેમ કે ફોનમાં પણ ચાર્જિંગ નથી રહ્યું, એટલે છે ને પછીના આપણે બ્લોગમાં મળશું. ત્યાં લગીન તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.